મને તો જવા દે તાર કાકા બા જોડે આજ તો. કાકો એનો બેઠો બેઠો ફોન જોતો હોય છે. અલ્યા કાકા, એકલા બેઠા છો?
હા. ના,
શું ના?
તને કોણ કોણ બેઠા છે?
તમે જે હા શું બોલતા રાખતા જ નહીં.
શું કામ હતું કે?
અને કોઈ પેલા ભુવા બાળા હતા, તમે બપોરે વાત કરતા હતા.
એ તો આબાનો પછી આબાનો ફોન કરો. સારું કે તું આ પછી ફોન ફોન કરવા દેજે,
તો ફોન કરજો, શું કે
ફોન કરવા દે.
બીજા માં એમ
તારી કોકનો ફોન આવે પણ પછી કચ્ચી લઈ જાય, મને હાલવા દે. લે કાકા, કોકનો ફોન આવે લે. હે, આ કોકનો ફોન આવ્યો.
આ તો બાધા વાળાનો છે.
વાત કેજી કઈનો આવે, મને તો ઊંઘવા દે.
હા
હાલો, પછી ભુવા એટલે અને આબાના તો જલ્દી આવો કે વાટ જોઈને બેઠા છે અમારે તો બધા.
હા, હવે નીકળું છું બાઈક લઈ.
સારું, તન તમે આવો. એ સારું. એટલી પેલા
હા, હું તો હોઈ જાઉં તને.
તાર આપવાનું છે આપણે હેડ બે જણા બાધામ જવાનું છે.
મને તો ઊંઘ આવે યાર, હું તો ઊંઘનો કાયમ બેઠો છો.
હેડ મદાવશે, આ ફોન પકડ અને લઈને હેડ, આપણે બેન જવાનું છે બાધામાં. પેલું બાઈક કાઢ બાર, જવું પડશે આજ બાધામ.
એટલે
પેલા શૈલેષભાઈ નો ફોન ઉપર ફોન આયા કરે છે.
બસ આપણે અંદર ગોદડું ગોદડું પાછળ.
કાકા કરી દેજો.
હું શું કહું,
હા
ઓય કણ છે ને
હા
વાહ દે તું હેડ ફટાફટ.
કાકા, હાવેલી થઈ ગઈ.
આમની ગોતે હું
તમે તો ખાવાની મળે હતી વહેલા. હું બહાર જઈને આવું, હાવેલી જઈને આવું. કાકા, હવે હાવેલી મેલ દો વાળી આટલે.
ઠીક. હાર તો તું ઈ લાય, હું મેલ દઉં. તું પેલું વાળ હેડ, પેલું ફાથરજી.
હાલ મેલ દેજો, મેલ દેજો તમે. અરે બાત તો
ઓવા એવું ફાથર
કોનું રાખવું હે?
ઓવા. હા, પછી પછી આવતો થશે.
બહારનો બરોબર કાકા.
પાછું પકડજી.
લજી હજી કાકા.
બસ બસ, એટલું બરોબર, એટલું બરોબર છે. હવે હું ફેરથી આવશે કેટલું આવો આવો
આવો ભુવાજી આવો.
આવો રામ રામ.
આવો લાવો.
બ્યો બ્યો. હા ચાલ લોટો પેલા છોકરા
લાવો લાવો કાકા.
બ્યો.
આ તમારો ફોન આવ્યો, ખાટલો ભેગો ઊંઝા ભેગો હતો, પણ તમારો ફોન આવી ગયો, યાદ આવી ગયું વળી.
હા મને તો ઊંઘ આવે તે મને તો મેં તો તને કઈ ના હું ફોન કરતો ફોન તો ઉપાડતા નહીં.
લો ભુવાજી પાણી.
તમે ફોન કરતા હતા પણ હું હુઈ ગયો હતો.
પણ યાર હું તો ત્રણ વાગ્યાનો ભોજી તમને ફોન કર કર કરો, ત્રણ વાગ્યાનો ફોન કર કર કરું છું.
મારે તમને ખબર છે ને, એક દાડો બાધામ ખાલી રહેતો નહીં હું. તો આ વાત તમારી સાચી છે, પણ મારે એક દાડો બાધામ ખાલી રહેતો નહીં, બરોબર? એટલે શું કરવું કહો?
હવે આપણે છે ને પાટ બાટ કમ્પ્લીટ કરી મેલ્યું છે કમ્પ્લીટ.
બધું કમ્પ્લીટ કરીને મેં હાર હોડ તારે એમ કરો.
લોટજો હવે મોડું નહીં કરવું.
હા તો હટજો હટજો હટજો. લોડ તો ચાલીસ વાત તો જોઈ જ લઈએ. હટજો ઘાય ઘાય એટલે પટ હે વન હા
બસ છોકરા
બીજો કાકા વાળી.
બેસ બેહો બેહો.
તું પેલું પાટલા હે
હા કાકા પાટલે આવો.
લાવડો પાટ લાવો, અગરબત્તી ને એ બધું લાવો હડો.
છોકરા તું લાવજે પાટ ને બધું.
એટલે આપણો ફોન જ કોઈ બાધાવાળો ના કહેજે મને. આમ તો શરીર આમ તો બધી જ મજા હે ને.
હા આમ તો ખમણ મજા, પણ આ અમારા ભાઈઓનું ચો પેલું થાય છે યાર.
લો કાકા પાટ.
તા તમારા ભાઈ એમ તો બધું કોઈ બધા ભેગા થતા નહીં ને એવું છે હોય ને બધે.
એવું
તમારે એકલા ને બધે એવું જ છે હાલ તો.
હમ પકડજો.
હા ના
હા
તું તાર ભાના હાથ જાય.
હા હા કાકા.
આવો આ જેટલા હોય એટલા બધા બોલાવી દો.
ઊભા તમે
મને તો જવા દેતા ને તને પા જોડે છે પણ જઈ તને પા. લા તને ભાવ હેડો ઘરે મારા કાકો બોલાવે.
હો ચોકણ આખો શિયાળો ઉનાળો હાલવા નહીં આયા, હવે હાલવા આયા છે એમ ને? કોક કોમ ગરજ પડી લાગે પણ નહીં આબુ
આ ભુવા હતા એટલે બોલાવા.
તો તાર કાકા મિલ દીધા હાલવા.
હા
એમ કે જે રીતે તું ના પાડતો નથી, નહીં આબુ, કદી આબુ નહીં.
એ હા હું તને ભા બોલાવતો.
તાર કાકાને હાલવા આવજે કે મેળ નહીં આવે.
હા તને ભાવ બોલાવતો કોણ?
હારું એમ કે તાર કાકાને કહેજે. મારા ઓરસા ગરજ હોય એટલે કે છે ને, આટલા ઘડી ઉનાળો શિયાળો આખું ચોમાસું હોય બહાર પડ્યા રહ્યા ને મારા ઓરસા આખું ઘર બથાઈને બેસી રહ્યા, પણ કશું હતો નહીં. એ મારો નાય આવે ને તો જ જાવું છે, નકર નહીં જાવું. એને કાકો હાલવા આવે ને તો જ જવું, નકર નહીં જાવું, કદી જાવું નહીં. એને ખબર પડે ને.
એ પાટલા તળી બતાવો હાલો
કાકા મારા ભાઈ એમ કહે
હા તાર ભા. હા
છે
કે તાર કાકા બોલાવતા મારે તો કે નહીં આબુ.
એટલે એને કે કાલ મોટા આબુ તો આય ને કોઈ નહીં. આ તો વળી ચી વળી આખો દાડી વળી બોલાવા જાવ તારે કરવાનું.
મને તો તાર સામે થઈ આયા.
આ થોડી હતું છે
તમારા ભાઈઓ છે ભાઈ.
કી બુટ્ટા ઊંધો નો કૂદો ખાય.
હેડો કાકા બોલા આવું હેડો.
ના ના સોડતા ના પાછા, સોડતા નહીં,
હે આ વળી શું યાર આવે ના ના આવે હવારાનું કીધેલું હતું છોકરો હાથવા ગયો તોય ના આયા.
હેડો કાકા આપણે બે ના
હેડ
સોડતા નહીં, બદલ લાગે તો આવશે.
આવે.
હેડ આપ તો હેડજી.
આ બોલાઈ રહ્યા ધનભા કાકા.
કોણ છે?
ધન્યા તારા બા નહીં?
હા, ના મારે નહીં આવું.
ચમ નહીં આબુ?
આટલા ઉનાળો ચોમા હોય પડ્યા રહ્યા બાર, આખું ઘર બથાઈને તું પડે છે, પણ એમ ભાઈ વાપર્યો કે એટલે ભાઈ હેડ માર ઘેર.
હા હા તો હડો હવે બધું કરવાનું છે હડો.
હા, હવે ગરજ પડી એટલે મારે આબુ જ નહીં. તમે તમે કરી દો.
એટલે હડો સારું થશે હડો, ન કે પછી એકલા રહી જાશો.
શું સારું થાય? આટલા ઘડી સારું કર્યું નહીં, હવે સારું કરવા નીકળ્યા.
હવે હવે સારું થશે હડો.
ના યાર, તમે હવે બે પણ ચાર પાંચ તમને ભેગા કરવા પડશે તો તો જ હું આવું, નકર ના આવું.
હડો હડો તમે હડો હડો તો ચાર પાંચ જણા અહીંયા આવે છે હડો. પેલા અર્જુન ભાઈ બધા આવે છે હડો.
મારા ઓમ કહેતા નહીં, બાપ બેટો નીકળી પડ્યા. મારા ઉર્ષે હોલે પાડી ગયા સારે. પણ આજ તો એની વાત છે, જાવું તો છે જ.
પછી બુઆ લઈને આવ્યો તાણે હું જઉં એટલે બેહો હડો ઓય બેહો.
હા બોલો, લઈને આવ્યા ને? એ તો આવે જ, કેમ ના આવે?
ભુવાન જોડે બેહવું પડશે.
હવે
આવો ભુવાજી, કેમ છો?
બસ શાંતિ છે, તમારે કો?
હા, આપણે શાંતિ છે, પણ હવે આ ના આબાનું કર્યું છે એવું કર્યું હોય
હા
એટલે આબુ પડે, ભાઈઓનું દુઃખ હોય તો બધું આબુ પડે.
એટલે પંચ્યું ભાઈનું દુઃખ, ઉનાળો શિયાળો ચોમાસું આખો પડે, પણ ઘર બતાવીને બેઠો ને પણ એમ ના કીધું કે ભાઈ હેડ માર ઘેર, પછી રી ના ચડે.
આ તો જો પેલા નહીં કહેતા કે એક બે વર્ષ હોય ને તો હારે, પણ ચાર ભેગી થાય ને એટલે ઝઘડા જ થાય, એવું જ થાય તો
આ એવું થયું છે.
આ તો ઘર છે વાહન તો ખખડવાનું
ખખડવાના. હા
એટલે પણ રોજે રોજ ખસડે.
તાણે.
કઉ છું કે બે વર્ષ હોય તો કોઈ ના થાય, ચાર વર્ષ ભેગી થાય એટલે ઝઘડા જ થાય, બીજું કોઈ ના થાય.
અને આ બધા ત્યાં દોણા ત્યાં દોરાવો તમે
આ તો હું રાગ નહીં એનો દોણા જોરાવ શેના જોરાવ છો તમે? ચો આવો જ છો હવે? તમે તો
રાગ નહીં.
રાગ કરવાનો છે આપણે, રાગ.
પડ્યા રહો છો પેલા એક ખાટલી જૈન ચકડી ખાટલી પડ્યા રહો છો તૂટમૂટ. શીખર ખાટલી હમી કરે છે કે નહીં કરતો?
ઓય એ ઓયડીમાં કેટલી માટી ભરી છે.
શીખર
તમે બધા ખાટલા ઘરમાં લઈને પ્યાડ્યા, પણ ખાટલી ચાલો ને મન તો.
આ તમારે બધાનો રાગ કરવો છે અને ખાટલા તમારા ચાલવો છે હો.
હારો હેડો. હા,
હે આવ્યા
છે હો
છે
એમાં છે
છે એ આવો જાઓ છે ભાઈ, જોજો.
ભૂવો તો પશુ ભૂવો તો પશુ ભૂવો તો આમ લાગે છે વેણ ને બતાવો જબ્બર આવે છે.
ઓય
એ શૈલેષભાઈ આવ્યા.
હા વેણ
હોવે આ બતાવો, આ બતાવો.
વેણ છે.
વેણ છે ને દસ છે,
હા બધા હશે. હા દસ બરાબર. હા પડ્યા લો દસ
બધા આવશે.
હોવે અગિયાર છે ને,
હા અગિયાર છે.
દોઢની કલમ થઈ ગઈ ભાઈ પૂરી.
થઈ ગઈ થઈ ગઈ
શૈલેષભાઈ રાગ તો થઈ જાય, હોવે બરોબર, રાગ થઈ જાય તમારે.
એવું ને. હમ
કુપાભાઈ તમને એવું ના થાવ છો કે અમન ભુવાજી નતું આલ્યું વેણ.
ભુવાજી છે વેણ.
સેન બસ સ્ટેન્ડ મેલ દો.
ઓય
આ વેણ
છે ભુવાજી વેણ છે.
સેન બસ સ્ટેન્ડ. એટલે પાવડે ચમ આમ કરે છે?
ઊંઘ આવે યાર મને તો યાર. હવે એટલે હજી હું તો હું તો મને તો કંટાળે થાય
જાજે પેલા બાર ખાટલામાં હુઈ જાય છે, ઊભો થાય છે. હેટ. તારો કોમ નહીં ઉજાગરા કરવાનો. આ તો લાલ ઓછે વાળનો કોમ છે આમાં તો.
તો બેહવા દઈએ.
ઓ બેહો, થોડું બેહો.
એટલે રહેશે કે અર્જુનભાઈ આવવાના હતા અગિયાર વાગે, પણ અર્જુનભાઈ આયા નહીં.
બીજું કોણ આપવાનું છે તમારું કોણ? હા તો ફોન કરો બધાનું જોવરાઈ જાય એમ.
હવે ફોન કરું યાર.
હા છે તો બધું આ જોઈ જ લે એમ.
અર્જુનભાઈ ફોન કેમ કરતો નહીં? એથી કરો. હલો અર્જુનભાઈ, કેટલે રહ્યા? હાલો કે આ ભુવાજી બધા આવી ગયા હોય તો ઈ આવી ગયા.
હાડો હાડો કે આ સબ બધું જોવરાઈ જાય. હાડો
હાલો ને આવી ગયા. એ હારું આવો.
જોવરાઈ જાય હાડો. આ
આ શૈલેષ તને ભુવા આયા હે. ઓ ભુવાજી ને તો આવીને બેઠા હે.
હા ભુવાજી તમ શાંતિ?
આવો આવો આવો, શાંતિ છે.
શૈલેષભાઈ
આવો રોમ રોમ.
આવો કાકા,
હા તો તમ શાંતિ?
શાંતિ.
હો શાંતિ.
બેહો બેહો.
હા તમારા પૈસા એમ ને આ બધા તમે બધા
અમે આ બધા બાર આરે બાર રે
અરે બાર હશે
ના હું કઈ નો બાર રહેવા જતો રહ્યો.
તો બાઈક માં તો ઠરી ગયા છો ને.
ના ના ગાડી લઈને આવ્યો.
હા, ગાડી ચાલ લાવે વળી?
તે ભુવાજી ભુવાજી સાડા અગિયાર થઈ ગયા.
તા હું તો આ ગોમ છોડી ચેટ તો ચીટલો પૈસા વાળા થઈ ગયો.
હવે તમે જે જોવાનું છે જોવો કે યાર.
તો તો તમારે જબ્બર પેલું થયું કે
જોઈ લે
સાડા અગિયાર વાગી ગયા છે.
હો.
પેડાય ના ખબર એટલે આપણને તો.
એ તો ગોમમાં ચો આવતા નહીં, નહીં આવતા.
પણ મેં ગોમ છોડ્યા ચેટ તો મારું ધન ઘણું બધું આવી ગયું.
એવું
હા ભાઈ છે પણ ગોમમાં નહીં આવતા.
નહીં ગોમે હું નહીં આવતો.
બરોબર બાર હશે એમ.
બાર.
આ તારે બાર રહે ભાઈ સુખી રહે.
હમ
ના ના વાત ધંધો કરો ભાઈ, દુનિયા ચડતા
હમ
અમારે એક જ એક જ ભાઈ મંદો છે આ બેઠો ઈ, કેમ કે કશું કરતો જ નહીં.
એવું એમ ને.
ઈ ખાટલીમાં પડ્યો રહે આખો દાડી.
આખો દાડે બરોબર.
તમે જિંદગીથી ખાટલી હાલ દીધી, ખાટલી પડે ને તાર.
હા તમને ખાટલો હાલ દેવો છે.
હું બાર. હા હા
એ ખાટલો આ ગમે એટલે આવો પણ ખાટલો જ પહેરાલો હોય હો.
બરોબર. હાલો,
બોલો શૈલેષભાઈ, તમારે શું જોવાનું શું છે કોડો?
આજે આજ
અમારે જોવાનું તમને કીધું ના કે અમાર જો અમારા આ બે ભાઈ તો અમારે હતું જ, પણ અમાર વાયનો રાગ નહીં.
હા હા હા
કારણ હા દોઢા હેડે છે થોડા મૈડમાં હેડી રે મૈડમાં.
અરે એકલા તો દોટા હેડે છે મેડમાં બરોબર.
હા
હવે હું એને પૂછી લઉં કે તમારે શું તકલીફ છે?
હા હા એમ તમે પૂછી લો.
તમારે પણ શું તકલીફ છે? આ બે રાગે પડે છે, તમારે શું હતો છે? તારે
મને વાંધો છે, એ બે ભાઈને બધું વેચી લીધું છે. મને અમારે ખાટલી સિવાય કોઈ આલ્યું જ નહીં હોય.
તો તમે રોટલા નહીં ખાતા ઘેર?
અમે તો શું રોટલા ખાય, અમે તો કોકના અહીંયા કોમે છે ને અહીંયા રસ અને અહીંયા ખસ.
એ ભાઈ જો મેં રોટલો સરીને ખાવો હોય ને તો મજૂરી કરવી પડે.
જો મજૂરી તો કર્યા વગર કશું નહીં. ભાઈ બહાર રહેશે, ગાડી લઈને તારે આવ્યો તો એમણે તો આવ્યો નહીં. અમે ભુવા છે તો બાઈક લઈને ઠરી ગયા છે અત્યારે.
આ બે ભાઈઓને વેચીને બધું લઈ લીધું છે ને ઓય ખાલી ખાટલી સિવાય કોઈ આલ્યું જ નહીં.
ખાટલી શોપ આલી જ તમે
તાણે
હવે બધું આલી જ દેવું છે અમારે.
બધું હવે માગે ને
બધું આવે તમારે દાલ દેવું.
અડધામાંથી અડધું થાય તો રાગ થાય.
અમારે બધું આલી જ દેવું છે.
બરોબર, પણ તમારે મજૂરી કરવી પડશે.
મજૂરી તો આખી જિંદગી કરાય છે ને બધું બધું મારું વસાયેલું છે ને, આજે ભાગ પાડી લઈ ગયા છે.
એ હમણાં ચોથી ભાગ પાડી લઈ જાય છે
આ એમનું ગાડી લઈને નહીં ફરતા.
ગાડીઓ તો, પણ ભાઈ બહાર મજૂરી નહીં કરતો.
કમાઈ લાયક હેડે તો.
કમાઈ જમીન મારી હતી, મારા ભાગની જમીન એ શીખર વેચી મારી છે.
હા,
હું તો ક્ષેત્રમાં પહેવા નહીં દેતા રહ્યા.
એવું કોઈ વેચી ના મારે. હડો તો માતા શું કે છે પછી ખબર પડે.
હા, આમ ફુવાજી તમે જોઈ લેજો.
હમ.
હવે માતા શું કે છે? મારા શું યાર, એના વગર મારા મેળ નહીં આવતું પાછું.
છોકરા તું જાજે પેલા પાવડિયાને દુકાન લાવજે.
જગાડી આવજો પાવડી ભાઈ.
ને હવે છોકરા તું એ ખોટું હું જાય આવતો ના,
હવે તું એવું જ હવે તારું કોઈ
એ હા.
તારું
જરૂર નહીં.
હો, તું હેરાન ના થતો.
કશું કોમ નહીં આવે.
મહેમાન, મહેમાન, પેલા ભુવાજી બોલાવે.
ઊંઘવા તો કે ઊંઘ આવે મને તો.
પેલા ભુવાજી બોલાવે. હેડજી હેડજી હેડજી, ઉભા થાજો.
ઊંઘવા દેતા નહીં, મને તો ખોટા લઈને આવ્યા હોય કણ. મને ઊંઘ સડી દાબી.
એટલે તમે ભુવાજી બોલાવે, તમે જમ હું જવું હો.
આ સાહેબ બેહો.
એટલે આ વાત તું
આ તમારો પાવડિયો તમારે જેવો હું ઘાઘરા જ આવે.
મને તો તમે ખોટો લઈને જ આવ્યો, ઊંઘવા દેતા નહીં તમે. ઊંઘ મને
આજ તો તને મોં રે ને વાત જ છોડી દે.
ઊંઘ જ જબ્બર બેઠાડી હતી મેં તો.
આજ રે ને આ અરે ને ગાડી બાડી બધું લઈને આવે છે ને, પણ આ બધું ના વેરાઈ નાખો તો મારું નામ પછી.
દાબીને બધું વેરાઈ ગયું.
શરીરભાઈ, હું એમ કઉ છું,
હા હા
તમારા તમારા સૌથી નાના ભાઈ આર્યા એમ ને, વન જોડે ગાડી થાય, તમારા જોડે ચમ નહીં?
હા ના ભાઈ, આમાં જોડે કીધું ખરી, આ વળી કરશે આટલું, બીજું કોઈ છે નહીં અમારે.
વન તમે ગાડી ચોથ લઈ આલી?
પણ એ તો બહાર રહેતા હતા,
આ તમારા જોડે તો હોય તો બાપડને કોઈ ખાટલી તમે આ લીધી છે.
ખાટલી દઈએ તો ખાટલી આલેલી છે.
અમારે તો છે ને શેઠથી અમે પૈસા બહાર રહેવા ગયા ને તાનથી.
હા, તમને તમારા ભાઈ હતા, તમારા ભાગ ના લો તો બહાર રહી કે ગમે
એ આનો
પણ એને તો વાંચી તો કોઈ લઈને નતા ગયા,
તે. હે,
ઓયથી તો પગ ઉપર ગયા હતા અમે તો.
વાંચી તો પગ ઉપર જતા રહ્યા.
પગ ઉપર જતા
હા,
હમ
તમે હાથ ઉપર જ તમે હોય રહ્યા છો કોણ તો?
અમે હાથ ઉપર રહ્યા હોય.
બરોબર
અમે હાથ ઉપર ગાડી લઈને આયા.
જ્યાં જેણા રાખ્યું ને જેણો તો અમીર થઈ ગયા ને અમે રોડ પતે થઈ ગયા એવું કરીને મેલ્યું.
બરોબર. તો તમે બે રખડી ગયા ને એ ભાઈ કમાઈ ગયા એવું જ
હમ
એવું થયું.
થયું ને? તો
હમ
પછી તમે કોઈ ભય રાગ નહીં આવતો, ચોથી રાગ આવે, મેળ જ ના આવે ભયો ભયો.
એક બાપડો વાત સાચી છે, પણ હું તમને શું કહું છું, તમારા ભાઈ તો આ એકલા ગયા છે ને, હે આમ તો ગાડી બધું લઈને તમે તાર મારીને તો બધું હારવાનું તમારે થઈ જાય.
હમ
ખાટલે મૂંઘવા દાડા નહીં આવે કે કશું નહીં, ગાડી બધું લઈ લો, તમારું જ છે બધું.
પણ મારો છે એ વિચિત્ર છે.
એટલે વિચિત્ર, પણ તમે બે એક છો.
એ તો રેવાય ના દે. કાલ વેલા તો એ હમણાં ઉસાળો ભરાવો હોય ત્યાં ઘરે લઈને રેવાશે ને સાપરું.
પણ તમારે તો ચો ઘર છે જ, તમારે તો એટલી ખાટલી છે અને ગાડી લઈને જતા રહો તમે તાર.
આ તો મારો જો વિફરીને આવે ને ખાટલો, મારી પેલી ખાટલી છે ને એ નાખી દીધો તો મારે શું ભોય ઉભું રહેવાનું?
એટલે એવું ના કરે, એવું ના કરે, અને બધા હારવાના થઈ જાય.
આ તો બે ભાઈઓ ભેગા થઈ જાય ને તો ભોય ઊંઘાડે.
એ તો હું પેલા ના છે હરીશભાઈ.
હા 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 હોવે
હવે હું શું કહું તમને, તમે રે ને આ એ રહ્યો જો પેલા ગોડા છે અને આ તો તમારે નાનું છે, ગાડી બધું લઈ રો કે યાર,
હોવે. એટલે કોઈ અમારે એમને એમ ના લઈ જાય.
ચમ ના લઈ રહ્યો?
તમે તો વાતચીત કરો છો.
અલ્યા હું તમને તમારા માટે કહું છું.
એટલે હું તો શું કઉ છું
જો હું તમને સલાહ આલું છું કે પેલો તો ગોડો છે, પેલો તો ખાટલી પડે રહીને એની ખાટલી વર રાખે, પેલા તો બહારથી આવ્યા છે, એકલા આવ્યા છે, કોઈ કોઈ બીજા માણસો છે નહીં, બધું લઈ રહેવાનું હોય યાર.
હમ હા બરોબર. હમ
એ ભાઈ તને હું શું કહું, આ સાઈડ તું આવજી.
મને એક જવા દે કોઈ યાર થોડુંક અમારે કોમ.
હા તમે જઈને આવો હડો, પછી હું હડજું.
ભાઈ, આ ભુવાને મને થોડું ડાઉન પડે.
હા
આ ભુવા આપણને ઘર ઘરમાં લડાવા લાગે.
મને એવું લાગે, મને જવા દે.
આ મેં તમને કીધું.
હે હા રોડો, અમારે એક વાત કરી.
હો
હે અર્જુનભાઈ, આ ચો લાગે તો પશુ હું.
મને તો થોડો ડાઉન પૂરતો લાગે, ડાઉન પડે ઉપર.
હા
હવે શું કરશું કહો હતા?
આમ શું તમે તાર સુખ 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 ને સુખ લીલી વાડી કરતા.
સુખનો સૂરજ તમારો ઉઘેડ ના.
હા હા લીલી લીલી વાડી કરતા હતો તમે.
એ બેલી આવી ભાઈ,
જય બેરી માં,
કહું છું
એ
જય.
અમને મજા કહું છું, બધાને કહું કહું ને કહું, હું બેરી બોલું છું
હા બેરી માં.
હું રજા હું બેરી હવને મજા કહું છું.
હા પછી ભુવાની બેરી
હા હો એ વેણ સર
સેવે.
હવને ખમાન મજા.
એવું
એટલે આપણું પતી ગયું. તમારું કોઈ પૂછવાનું કશું કોઈ હેડજો તાર
ના
અમારે શું પૂછતો એવું લાગે.
હવને ખમાન મજા. લોડો મેં તમને જે વાત કરી ને એ ઓર રાખજો, તમને જે કીધું એ ઓર રાખજો પાછું.
હોય
હારું
હારું વળો તાર.
હો આવજો હો તાર, બે આવજો હો.
લો ભુવાજી આવજો.
અમારે તો બહુ વાર રાખવી પડશે. આ બેન વાર રાખવાનું કીધું એટલે મારે કોક તો વાર રાખવી જ પડશે.
હો આવજો તાર.
એ
હા હા
આવજો પછી ભુવાની બેરી.
આવજો, રજા લઈએ અમે.
હા અમે રજા લઈ આવે.
હા પછી ભુવા આવજો.
આવજો એ આવજો આવજો.
એ આવજો.
હા પાટ બાટ મને વાળી મેલ દે દે.
ભુવા લાયા હતા?
હા ભુવાજી તો હતા ને તાર.
આવા ભુવા લાવે જો ધૂણતે આવડતું નતું, એમને
ચમ એટલે તમારે બોલવાનું નહીં ઘણું, ન કે પછી
સાથે બેરી ધૂણીને જતો રહ્યો.
પછી હમું ના રે બાબુ, તમને કહી દીધું.
તો પછી અમે આ તમને કહી દો, આવા ભુવા લાવે ને તો મન નહીં હાદવાનો.
હા તો કશું નહીં, ઉઠોડો મારે ઘરથી ઉભા થઈ જવાડો.
બસ નહીં આવું તમારે ઘેર વળી.
મારે હવે આજથી તમારે ઘેર નહીં આવું.
તો તમે જતા રહો.
આ આબુ જ નહીં, તમારે ઘેર આવીને શું લેવાનું?
કશું નહીં રહેવું તો
કોને તો હારા માટે આવડતું.
ખોટા આવા આવા જૂઠા જૂઠા ભુવા લાવો છો.
કશું નહીં,
આ આવા જે ભુવા હોતા છે.
બસ હવે તો મારે તમારા બાયણે ના તાકું.
જતા રહો. કશું તમે જતા હા તે જતા રહો તમે ને
ભાઈ
ભાઈએ વ્યવહાર રાખવો જ નહીં ને આપણે.
સારું જતા રહો મારે ઘેર.
આજથી આપણા વ્યવહાર કર.
ભાઈએ
હા તો મારે ઘેર ના આવતો તમે
નહીં આબુ તમાર ઘેર.
હા, નહીં આપું.
જતા રહો, હું તો એકલો કાપી.
મન તો મારી ખાટલી જતો રે, મુન મારી ખાટલી ભલી.
આ મારું પાંચસો પાટણ, હા.